નમસ્કાર મિત્રો, હું છું જયેશ હિરપરા. કૃષિ મિત્ર ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે વાત કરવાની છે કે પાકને જરૂરી પોષક તત્વ, એટલે કે છોડને ઉગે ત્યાંથી લઈ અને પાકે ત્યાં સુધી કયા કયા તત્વ અને કેટલા માત્રામાં અને ક્યારે જરૂર પડે છે, તો એના વિશે ટૂંકમાં ચર્ચા કરીએ. તો આમ જે આપણને રસાયણ વિજ્ઞાનમાં એકસો પાંચથી લઈને એકસો સાત જેટલા તત્વો ભણવામાં આવે છે, પણ એમાંથી સોળથી સત્તર તત્વ જ છે કે જે છોડને જરૂરી છે. એમાં આમ જોઈએ તો કે મુખ્ય એટલે કે જમીનના જે બંધારણીય તત્વની વાત કરીએ તો બંધારણીય તત્વો ત્રણ છે, જેમાં કાર્બન, હાઇડ્રોજન અને ઓક્સિજન, કે જે વધારે પડતું હવા, પાણી અને જમીનમાંથી મળે છે. જેમ કે ઓક્સિજન છે એ જમીન હવામાંથી મળતો હોય છે, હાઇડ્રોજન છે એ પાણીમાંથી છૂટું પડી અને છોડ લેતું હોય છે, અને કાર્બન છે એ જમીનમાંથી મળતું હોય છે. એટલે ઘણી વખત ચર્ચા થતી હોય કે કાર્બનનું પ્રમાણ, કે જેમાં કાર્બન ઓર્ગેનિક અને ઇનઓર્ગેનિક એમ બે પ્રકારના કાર્બન હોય છે, કે જે ઓર્ગેનિક કાર્બન એટલે કે સેન્દ્રિય કાર્બનનું પ્રમાણ છોડને જરૂરી હોય છે, અને એ જે દિવસે દિવસે આપણે સેન્દ્રિય કાર્બનનું પ્રમાણ ઘટતું જાય છે. જે અત્યારે જોઈએ તો ભારતની અથવા ગુજરાતની જે સેન્દ્રિય કાર્બનની માત્રા છે એ એવરેજ અડધો ટકો છે, અને જ્યારે વધુ ઉત્પાદન લેવા માટે અથવા છોડને તંદુરસ્ત રાખવા માટે એકથી દોઢ જેવું જો સેન્દ્રિય કાર્બનનું પ્રમાણ હોય તો જ આપણે એમાં વધુ ઉત્પાદન લઈ શકીએ છીએ. ઘણા બધા રિપોર્ટ એવા પણ આવે છે કે જેમાં પોઈન્ટ બે અથવા ઝીરો પોઈન્ટ ત્રણ સુધીના સેન્દ્રિય કાર્બનના પ્રમાણ હોય છે. એ બધી પરિસ્થિતિ એવી થઈ કે જ્યારે કોઈ પણ પાક હોય, ફાલ લે અથવા ફળ બંધાય, દાણા બંધાય, ત્યારે પાક છે ને માથરોટી જતો હોય છે, પાકી જાય અથવા બગડી જાય અથવા સુકારો લાગી જાય, તો આ બધી પરિસ્થિતિ ડેવલપ થતી હોય છે. જો આ પોષક તત્વો ઘટે નહીં તો રોગ અને જીવાત પણ ઓછા આવે છે. એટલે કે આ જે ત્રણ હતા, કાર્બન, હાઇડ્રોજન અને ઓક્સિજન છે, જે એ ત્રણેય બંધારણીય તત્વ કહેવાય છે, કે જે હવા, પાણી અને જમીનમાંથી હોય છે અને મેજોરિટી કુદરતી રીતે જ મળતા હોય છે, બહારથી આપણે બહુ આપી શકતા નથી. ત્યાર પછીના મુખ્ય ત્રણ તત્વ છે કે જે છોડને પુષ્કળ માત્રામાં જરૂર પડે છે, જેમાં નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટાશ. જે નાઇટ્રોજન છે એ છોડની દેહધાર્મિક વૃદ્ધિ વિકાસ એટલે કે છોડને વધ માટેની જરૂર પડે છે. ત્યાર પછી ફોસ્ફરસ છે એ છોડનો બંધારણીય વિકાસ એટલે કે ડાળી પડવી, ફૂલ લાગવા, ફાલ ફળ બંધાવવું, એ બધા એમાં ફોસ્ફરસનો ઘણો બધો મોટો રોલ હોય છે. અને ત્યાર પછી પોટાશ છે.
કે પોટાશ છે એ છોડને નરમ રાખે છે, બટકી ના જાય. બીજું કે જે પાક જે હોય એને બંધારણ કરવામાં, વજન વધારવામાં, કલર લાવવામાં, સ્વાદ લાવવામાં આ બધું પોટાશ કામ કરતું હોય છે. એટલે કે નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટાશ એ જે છે એ પુષ્કળ માત્રામાં જરૂર પડે છે. નાઇટ્રોજનથી એવું પણ બને છે કે રોગ પણ વધુ લાગે, ત્યાર પછી જીવાતનો ઉપદ્રવ પણ વધી જાય જો એનું પ્રમાણ યોગ્ય ન આપવામાં આવે તો. ત્યાર પછીની વાત કરીએ ગૌણ તત્વ, તો ગૌણ તત્વ ત્રણ છે, કેલ્શિયમ, મેગ્નેશિયમ અને સલ્ફર. આ ગૌણ તત્વ છે એ મુખ્ય તત્વ કરતાં ઓછા પ્રમાણમાં જરૂર પડે છે, પણ જ્યારે મુખ્ય તત્વના એ ઉદ્દીપક પણ છે કે જો ગૌણ તત્વ ન હોય તો મુખ્ય તત્વ હોય તો પણ છોડ લઈ ના શકે. જેમાં કેલ્શિયમ છે, મેગ્નેશિયમ છે અને સલ્ફર છે. એટલે અત્યારે પરિસ્થિતિ જોઈએ તો ઘણા બધા વિસ્તારમાં સલ્ફરનું પ્રમાણ હવે વધતું જાય છે, સલ્ફર આપતા જાય છે, ત્યાર પછી મેગ્નેશિયમ પણ આપતા જાય છે અને ત્યાર પછી કેલ્શિયમ પણ આપતા જાય છે. તો આ ત્રણેયનો રોલ પણ ઘણો બધો મહત્ત્વ છે. જેમ કે પાક કોઈ પણ લાલ પડતો હોય તો મેગ્નેશિયમની ઉણપ હોય, પીળો પડતો હોય તો સલ્ફરની ઉણપ હોય, અને ડોકું ઉપર હરખું વ્યવસ્થિત ફૂટતું ન હોય અથવા ઉપર જે હાલતું ન હોય, પાન ઝીણું રહેતું હોય તો કેલ્શિયમની ઉણપ હોય. તો આવી રીતે આ ત્રણેય તત્વોનો પણ ઘણો બધો રોલ છે. ત્યાર પછીની વાત કરીએ આપણે સૂક્ષ્મ તત્વ એટલે કે માઇક્રોન્યુટ્રન્ટ. માઇક્રોન્યુટ્રન્ટ એટલે કે સૂક્ષ્મ તત્વમાં ઝીંક છે, ફેરસ છે, કોપર છે, બોરોન, મેંગેનીઝ, મોલિબ્ડેનમ અને નિકલ, આટલા તત્વોની ઓછા માત્રામાં જરૂર હોય છે. પણ આ તત્વો એવા છે કે જો આ તત્વની ઉણપ હશે તો ગૌણ તત્વ અને મુખ્ય તત્વ પણ છોડ લઈ નહીં શકે. એટલે જે કે આપણે આ જે તેર તત્વ, ચૌદ તત્વની વાત થઈ, બંધારણીય તત્વ સિવાયના તત્વ છે, એ તત્વો પણ એકાબીજા હારે પરસ્પર સંકળાયેલા છે કે એક તત્વની ઉણપ હોય તો બીજો તત્વ લઈ નથી શકતું. ત્યાર પછી જે આ ઝીંક જે છે કે ઝીંકને હિસાબે જે ઝીંકનું કામ છે હોર્મોન્સ બેલેન્સ કરવાનું કામ છે. ફેરસ છે એ પણ એનો ઘણો બધો રોલ છે કે અમુક પાક જેમાં ખાસ કરીને મગફળી છે કે જેમાં પીળાશ પડતી હોય એમાં કામ કરે છે. બોરોન છે એમાંય જે આપણે ફળ ખરી જતું હોય, ફાટી જતું હોય એમાં કામ કરે છે. પછી કોપર છે, મોલિબ્ડેનમ છે, મેંગેનીઝ છે, આ બધા તત્વોનો પણ ઘણો બધો રોલ રહેલો છે. તો આવી રીતે જે આપણે આ સોળે સોળ તત્વ છે જો યોગ્ય માત્રામાં અને પાક પ્રમાણે યોગ્ય રીતે આપવામાં આવે તો બહુ વાંધો આવતો નથી. જેમ કરીને જેમાં જોઈએ દાખલા તરીકે તો કે મગફળી છે, તો મગફળીમાં વધારે પડતું ફેરસ એટલે કે લોહ તત્વની જરૂરિયાત રહેતી હોય છે. જો એ પાયામાં આપેલું હોય અથવા પાછળથી આપણે આપીએ તો મગફળી પીળી નથી પડતી અને લીલી રહેશે અને ઉત્પાદનમાં પણ આપણને ફેર પડે છે. જ્યારે મરચી છે તો મરચીમાં ઝીંક છે એનો રોલ પણ ઘણો બધો છે, કેલ્શિયમનો રોલ પણ ઘણો બધો છે કે મરચું અણી જે ફાટી જતી હોય, મરચું આગળ ન વધતું હોય, મોટું ન થતું હોય, એટલે આવી રીતે યોગ્ય તત્વ યોગ્ય પાક પ્રમાણે યોગ્ય સમય આપવામાં આવે તો આપણને ઉત્પાદન વધુ મળે. બીજું કે આ બધા તત્વથી છોડની રોગપ્રતિકારક શક્તિ પણ મજબૂત થાય છે, એટલે કે છોડમાં રોગ જીવાતનું પ્રમાણ પણ ઓછું આવે છે અને ઉત્પાદન સારું લઈ શકાય છે. તો આ હતી આપણે ટૂંકમાં અત્યારે જે આવશ્યક સોળથી સત્તર તત્વની જે વાત હતી. જો આ વિડીયો તમને સારો લાગ્યો હોય તો અન્ય ગ્રુપમાં શેર કરો અને અમારી ચેનલ સાથે જોડાયેલા રહો. નમસ્કાર.